મૂળા શાક અને કચુંબર તરીકે ખાવામાં આવે છે. શાકભાજી તરીકે વપરાતા આ મૂળા એક ઉત્તમ ઘરગથ્થુ ઔષધ પણ છે. આયુર્વેદમાં તેના ઔષધીય ગુણોનું વર્ણન કરવામાં આવ્યું છે. મોટાભાગે લોકો સલાડ તરીકે મૂળાનું સેવન કરતા હોય છે. જોકે બહુ ઓછા લોકો મૂળાના ગુણો અને ફાયદા જાણે છે. મૂળા ખાવાથી સ્વાસ્થ્ય અને શરીરને ગજબના ફાયદા મળે છે, જેને જાણીને તમને રોજ ભૂલ્યા વિના મૂળા ખાશો. ગુજરાતીમાં એક કહેવત છે કે મૂળો, મોગરો અને દહીં બપોર પછી નહીં. આપણા વડવાઓએ જે કહેવત કહીને ગયા છે તે ખરાઈ યોગ્ય છે. મૂળો હંમેશા બપોર પહેલાં જ ખાવામાં આવતો હોય છે. બપોર બાદ ખાધેલા મૂળાના ઓડકાર પણ આવે છે, તો તેના કેટલાક ગેરફાયદા પણ છે. મૂળો ખાવો એક રીતે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક પણ છે, તો ઘણીવાર કેટલીક વસ્તુઓ સાથે મૂળો ખાવો નુકસાનદાયક પણ છે. આજે અમે તમને એવી એક કેટલીક વસ્તુઓ જણાવવા જઈ રહ્યા છીએ જે મૂળા સાથે ખાવામાં આવે તો શરીરમાં નુકસાન કરે છે. પહેલાં આપણે મૂળા ખાવાથી આપણા શરીરને કયા કયા ફાયદાઓ થાય છે તે જોઈ લઈએ અને પછી મૂળા સાથે કઈ કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ તેની પણ આપણે વાત કરીશું. Health benefits. શિયાળામાં અનેક બીમારીઓનો ખતરો વધી જતો હોય છે. એવામાં જો તમે સિઝનલ બીમારીઓથી બચવા માગો છો તો પોતાની ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત રાખવી જરૂરી છે. એવામાં મૂળા ખાવાથી તમે ઘણી સિઝનલ બીમારીઓથી બચી શકો છો. મૂળામાં ભરપૂર પ્રમાણમાં vitamin C, riboflavin, niacin, vitamin B six, folate, potassium, iron, manganese, fibre, sugar મળે છે. આ જ કારણે શિયાળામાં મૂળા ખાવાથી તમારા સ્વાસ્થ્યને ઘણો જ ફાયદો થાય છે. મૂળામાં રહેલ કેલ્શિયમ અને પોટેશિયમ હૃદયને લગતી સમસ્યાઓથી દૂર રાખવામાં મદદ કરે છે. તો ચાલો જાણીએ મૂળા ખાવાથી તમને કેવા ફાયદા થઈ શકે છે. મૂળા ખાવાથી ચહેરાની ચમકમાં વધારો થાય છે. તેને ખાવાથી ભોજન સરળતાથી અને જલ્દી પચી જાય છે.
મૂળામાં પ્રોટીન, કેલ્શિયમ, આયોડિન અને લોહ તત્વ ભરપૂર માત્રામાં હોય છે. તેમાં સોડિયમ, ફોસ્ફરસ, ક્લોરિન અને મેગ્નેશિયમ પણ હોય છે. મૂળા વિટામિન એથી ભરપૂર હોય છે. આ સિવાય પણ ઠંડીમાં સલાડ તરીકે મૂળા ખાવાથી અનેક લાભ થાય છે. મૂળાના રસમાં થોડું મીઠું અને લીંબુનો રસ મિક્સ કરી ને નિયમિત રીતે પીવાથી સ્થૂળતાથી છુટકારો મળે છે અને શરીર સુડોળ બને છે. દરરોજ સવારે ભોજન લેતી વખતે મૂળાનું સેવન કરવાથી ડાયાબિટીસની ઝડપી છુટકારો મળી શકે છે. મૂળામાં ભરપૂર પ્રમાણમાં વિટામિન સી હોય છે, જેથી શિયાળામાં મૂળા ખાવાથી કફ, શરદી, ખાંસીની સમસ્યાથી થતી નથી. સાથે જ ઇમ્યુનિટી પણ વધે છે. તે શરીરમાં સોજા અને બળતરાની સમસ્યાઓને દૂર કરે છે. મૂળામાં પોટેશિયમ સારા પ્રમાણમાં હોય છે, જેથી શિયાળામાં રોજ મૂળાનું સેવન કરવાથી બીપી કંટ્રોલમાં રહે છે. હાર્ટ માટે પણ લાભકારી છે. મૂળા તે એન્થોસાયનિનનો સારો સ્ત્રોત છે. રોજ મૂળા ખાવાથી હાર્ટ સંબંધિત રોગો દૂર રહે છે. મૂળામાં ફોલિક એસિડ અને ફ્લેવોનોઇડ્સ હોય છે. મૂળામાં ફાઇબર સારા પ્રમાણમાં હોય છે, જેથી તેને ખાવાથી શરીરમાં સુગરની ક્ષતિ થતી નથી અને પાચન તંત્ર સારી રીતે કામ કરે છે. મૂળા લીવર અને ગોલ બ્લેડરને પણ હેલ્ધી રાખે છે. મૂળા મેટાબોલિઝમને પણ સુધારે છે. તેને ખાવાથી એસિડિટી, સ્થૂળતા, ગેસ્ટ્રિકની સમસ્યામાંથી રાહત મળે છે. પાઇલ્સની સમસ્યા ઘટાડે છે. કેટલીક વાર પાઇલ્સની કાયમી સમસ્યા ન હોવાથી આ સમસ્યા અચાનક જ સામે આવે છે, જેને દૂર કરવા માટે તમે મૂળાની શાકભાજીનું સેવન કરી શકો છો. મૂળાના સેવનથી પાઇલ્સની સમસ્યા ઓછી થાય છે. પેટ માટે ફાયદાકારક. મૂળાના ભરપૂર પ્રમાણમાં ફાઇબર મળી આવે છે, જે પાચન તંત્રને ઠીક કરવામાં મદદ કરે છે અને પેટને લગતી મોટાભાગની બીમારીઓ દૂર કરે છે. જો તમે રોજ મૂળાનો સંભાર બનાવીને ખાઓ છો, તો તમને કબજિયાતની સમસ્યા ક્યારેય નહીં થાય.
સ્કિનની સમસ્યાઓ કરે છે દૂર. મૂળામાં રહેલ ફોસ્ફરસ અને ઝીંક ઠંડીમાં ડ્રાય સ્કિનને નરિશ કરવાનું કામ કરે છે અને ખીલ, ચહેરા પર થતા લાલ ડાઘ, એલર્જી વગેરે જેવી સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. થાક ઉતારવા માટે જો તમે થોડીક વારમાં વારંવાર થાકી જાઓ છો તો તમારા માટે મૂળાનું સેવન કરવું ખૂબ જ ઉપયોગી છે. તેનાથી તમારું શરીર પણ એકદમ સુડોળ અને સ્ફૂર્તિવાળું રહે છે. પેશાબની સમસ્યા દૂર કરે છે. જો કે મૂળાનું સેવન હંમેશા શરીર માટે ફાયદાકારક રહે છે, પરંતુ જો કોઈ વ્યક્તિને પેશાબની સમસ્યા છે તો રોજ મૂળાનું સેવન કરવું જોઈએ. મૂળા મૂળાનું સેવન કરવાથી આ સમસ્યાથી દૂર થાય છે. કિડનીને સ્વસ્થ રાખે છે. મૂળાનું સેવન કરવાથી કિડની માટે ખૂબ જ સારું છે. શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં પણ અસરકારક છે. આ કારણસર તેને પ્રાકૃતિક શુદ્ધિકરણ કહેવામાં આવે છે. ખીલથી છુટકારો. યુવા પેઢીને ખીલની સમસ્યા ખૂબ જ સતાવે છે. એવામાં જો તમે ખીલથી પરેશાન હોવ તો તમારા માટે આ મૂળા ખૂબ જ મહત્ત્વની શાકભાજી છે. મૂળા ખાવાથી ખીલમાં તરત રાહત મળે છે. સ્કિનની સમસ્યાઓ કરે છે દૂર. મૂળામાં રહેલ ફોસ્ફરસ અને ઝીંક ઠંડીમાં ડ્રાય સ્કિનને નરિશ કરવાનું કામ કરે છે અને ખીલ, ચહેરા પર થતા લાલ ડાઘ, એલર્જી વગેરે જેવી સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. મૂળો ખાવો એક રીતે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક પણ છે, તો ઘણીક વાર કેટલીક વસ્તુઓ સાથે મૂળો ખાવો એ નુકસાનદાયક પણ છે. આજે અમે તમને એવી જ કેટલીક વસ્તુઓ જણાવવા જઈ રહ્યા છીએ જે મૂળા સાથે ખાવામાં આવે તો શરીરમાં નુકસાન કરે છે. દૂધ. દૂધ અને મૂળાને ક્યારેય એક સાથે ન ખાવા જોઈએ. જો તમે મૂળો ખાધો છે તો તેના બે ત્રણ કલાક બાદ જ મૂળાનું સેવન કરવું સ્વાસ્થ્ય માટે લાભકારક છે, કારણ કે આ બંને જો સાથે લેવામાં આવે તો તમને ચહેરા સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. કારેલા.
કારેલા સાથે મૂળો ખાવો પણ શરીર માટે યોગ્ય નથી. કરેલાની કોઈ વસ્તુ કે મૂળાની કોઈ વસ્તુ ખાવી વચ્ચે ઓછામાં ઓછું તમારે ચોવીસ કલાકનું અંતર રાખવું જોઈએ, કારણ કે આ બંને ભેગા થઈ અને પેટમાં રિએક્શન પેદા કરે છે, જેનાથી તમને શ્વાસ લેવાની તકલીફ થઈ શકે છે અને હૃદય રોગનો હુમલો થવાની સંભાવના પણ વધી જાય છે. સંતરા. મૂળા અને સંતરાનું પણ એક સાથે સેવન ક્યારેય ન કરવું જોઈએ. આ બંને એક સાથે ખાવાથી પણ તમને પેટની સમસ્યા ઉદ્ભવી શકે છે. સંતરા સિવાય બીજી કોઈ પણ ખટાશવાળી વસ્તુ મૂળા સાથે ક્યારેય ન ખાવી જોઈએ. આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલને